કામરેજ પોલીસે શિવમ સોસાયટીમાંથી 7 જેટલા ઇસમોને જુગાર રમતા ઝડપી લીધા હતા. કામરેજ પોલીસ પેટ્રોલિંગ નાઇટ કોમ્બિંગમાં હતી. તે દરમિયાન કામરેજ પોલીસના પીઆઈ એડી ચાવડા તેમજ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ અને નામદેવભાઈ ખાનગી બાતમી મળી છે કે કામરેજમાં આવેલા શિવમ સોસાયટીમાં મકાન નંબર 101માં 7 જેટલા ઈસમોએ જુગાર રમતા આરોપી પાસેથી દાવ લાગેલા રૂપિયા 2270, 6 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 29,000 અને 2 મોટરસાયકલ કિંમત 70,000 અને 7 જેટલા ઈસમો પાસેથી 22,190 કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,30,450ને કબજે કરી પકડાયેલા આરોપી વિપિન પ્રકાશ, ભાવેશ કાર્તિક, વિજય વિનુ વિશાલ. કામરેજમાં આવેલા રાધે રેસિડેન્સીના ધાબામાં 4 જેટલા ઈસમો જુગાર પર દરોડા પાડી આરોપી પાસેથી લાગેલા દાવ પર લાગેલા 1730 અને આરોપી પાસેથી 12,720 અને 3 ફોન 12,000 પકડાયેલા આરોપી નામ પંકજ, આકાશ, રવિ, પ્રવીણ સહિતને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 26,450ને કુલ કિંમત 1,49,900નો મુદ્દામાલ કબજે કરી સદર વિરુદ્ધ ગુનો નોંધી આગળની તજવીજ હાથ ધરી છે. Bureau report, Krishna Soni, Kamrej.